મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરત પલસાણા હજીરા હાઈવે ઉપર આવેલ વાંજ બ્રિજ નજીક સચિન પાયલટે કેમિકલથી બનાવેલા બાયોડિજિટલ જેવો ભરતા ઈંધણ ભરેલા ટેન્કરને ઝડપી પાડી 18,000 લીટર બાયોડિજિટલ પકડી પાડ્યું છે. ત્યારે ડીઝલ આ પકડી પાડવામાં આવ્યું છે. ત્યારે પોલીસે બે ઇસમો સહિત રૂપિયા 43.35 લાખના મુદ્દામાલને કબજે કર્યો છે. આ સાથે જ પ્રતિબંધિત બાયોડીઝલ ક્યાંથી આવ્યું અને ક્યાં લઈ જવામાં આવતું હતું, તેના માલિક કોણ, જેવા અનેક પ્રશ્નો પણ ઊભા થયા છે. આ સહિત વધુ તપાસ પણ શરૂ કરવામાં આવી છે. સચિન પલસાણા હજીરા હાઈવેને વાંઝ બ્રિજ નજીક ટેન્કરમાં ગેરકાયદેસર રીતે કેમિકલથી બનાવેલા બાયોડીઝલનું ડિજિટલનું પણ કહી શકાય કે ડીઝલ છે તેનું ભરતું ઈંધણ ફ્યુલ લાવીને ઠાલવવામાં આવી રહ્યું હતું. ત્યારે બાતમી મળી હતી. બાતમી આધારે વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે રેડ કરી એક ઇસમ કિશોર અનિલ યાદવને ઝડપી પાડવામાં આવ્યો હતો. ઈંધણને નિરીક્ષણ કરવા તથા જરૂરી નમૂના મેળવવામાં આવવા માટે તેના માટે ખાસ એફએસએલ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી. તેમને પણ વિનંતી કરવામાં આવી હતી કે આમાં વધારે કાર્યવાહીમાં પણ સહકાર કરે. ત્યારે તે અધિકારીઓ પણ સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા. પરીક્ષણ દરમિયાન બાયોડીઝલ જેવું ભળતું ઈંધણ મંગાવનાર આશીષ કુમાર જગદીશભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડાયેલા ઈસમો પાસેથી બાયોડીઝલ મળી આવતું હતું, તેના સાથે જ ભળતું ઈંધણ 18,000 લીટર, જે પૈકી એક લીટરની કિંમત કુલ રૂપિયા 90 લેખે 16.20 લાખ છે અને તેની ટેન્કરની કિંમત 12 લાખ, બ્રેઝા કારની કિંમત 6 લાખ તથા બંને ઈસમો પાસેથી મળી આવેલા અલગ અલગ કંપનીના બે મોબાઈલ ફોનની કિંમત રૂપિયા 15,000 મળીને કુલ રૂપિયા 34.35 લાખની મુદ્દામાલ કબજે કર્યો હતો અને આગળ પણ તપાસ હાથ ધરી છે. આરોપી કિશોર અનિલ યાદવ તથા આશીષ કુમાર જગદીશભાઈ પટેલની ધરપકડ કરાઈ છે. ત્યારે આરોપી જ્વલન કુમાર કનુભાઈ પટેલ, પિયુષ પટેલ અને જે પ્રકારના અનેક પ્રકારની માહિતી મળી રહી છે તેમાં જે એક પ્રાઇવેટ લિમિટેડ કંપની છે તેના સાથે પણ સેલવાસને અધિકૃત અને જવાબદાર ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સચિન પોલીસને મળેલ બાતમી આધારે ગઈ તારીખ 16/1/2024ના રોજ આલ્ફા હોટલથી આગળ હાઈવે પાસે વિકાસ સ્ટીલની બાજુમાં એક ટેન્કરમાં બાયોડીઝલ જેવું ભળતું અને વાહનોમાં ઈંધણ તરીકે ઉપયોગમાં લેવાતું હોય એવો બાયોડીઝલ ટાઈપનું પ્રવાહી ભરેલ એક ટેન્કર પડેલું છે. એ બાબતની હકીકત મળતા અમો તથા સચિન પીઆઈ અને સ્ટાફના માણસો અને પંચો સાથે ત્યાં ખાતરી કરતા એક બાયોડીઝલ જેવું ઈંધણમાં વપરાય તેવા પ્રવાહી સાથેનું ટેન્કર મળી આવેલું અને તેમાંથી આશરે 18,000 લીટર જેટલું આ પ્રકારનું ઈંધણયુક્ત પ્રવાહી મળેલું. આ બાબતે એફએસએલને સ્થળ પર બોલાવવામાં આવેલી અને જરૂરી કાર્યવાહી કરી સ્થળ પરથી બે ઈસમો એમના ટેન્કરના ડ્રાઈવર કિશોરભાઈ અને આશીષભાઈને આ ગુનાના ધરપકડ કરવામાં આવેલી છે. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તપાસ તજવીજ ચાલુ છે.
વડાપ્રધાન.